10 રૂપિયાનો આ સિક્કો છે અને તમે બંને આ 10 રૂપિયાની જે નોટ છે એ બંને અલગ અલગ છે. તો આ બંને નોટમાં જો ચિત્ર પણ અલગ આપેલા છે, આની ઉપર પણ એક ચિત્ર કંઈક અલગ આવે છે, તમે જુઓ, અને આની ઉપર પણ એક અલગ ચિત્ર છે. આના વિશે અને આના વિશે આપણે થોડીક માહિતી જોઈએ. અને આ પણ એક 10 રૂપિયાનો સિક્કો છે, તમે જોઈ શકો છો. અને જોઈ લો તમે, આ 10 રૂપિયાનો સિક્કો છે અને એની ઉપર જે ફોટો છે તમે જોઈ શકો છો, માહારાણા પ્રતાપ. તો આ સિક્કો ક્યારનો છે એ પણ મિત્રો આપણે ખાસ વિડીયોની અંદર માહિતી થોડીક મેળવીશું. અને આ 10ની નોટની રિલીઝ ક્યારે થઈ હતી અને આની ઉપર જે ચિત્ર છે એ કયું છે એ પણ આપણે થોડીક માહિતી જોવાની છે. જો કે આ જે નોટ છે આપણા ઇન્ડિયાની અંદર આપણે ચાલે જ છે, તો આના ઇતિહાસ વિશે પણ આપણે કંઈક જોઈએ. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ અને આવા મિત્રો વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા વિડીયોની અંદર મિત્રો જે તમે જોઈ રહ્યા છો કે આ 10 રૂપિયાની નોટ એ છે એક બાજુ અને એક બાજુ 10 રૂપિયાનો સિક્કો પણ છે. તો આની અંદર મિત્રો હાલની અંદર 10 રૂપિયાનો સિક્કો તો ઘણા સ્થળે ચાલતા પણ નથી મિત્રો, કારણ કે આપણે એવું નથી કહેતા, તો દુકાનદાર એવું કહે છે કે અમારે ત્યાં આગળ આ સિક્કાઓ નથી ચાલતા, તો ઘણા લોકો દુકાનમાંથી આ સિક્કાને મતલબ આપણી પાસે લેતા પણ નથી અને જ્યાં લીધા હોય ને ત્યાં આપી દેવાનું કહે છે. અને એના પછી મિત્રો જૂની આપણી નોટ હતી આ 10 રૂપિયાની, તમે જોઈ શકો છો કે 10 રૂપિયાની નોટ ઉપર ખાસ કરીને ચિત્ર કયું આપવામાં આવતું એ જુઓ તમે અહીંયા. તો કયું કયું આઇકન છે, ગેંડાનું છે અને તમે જોઈ શકો વાઘ છે અને હાથીનો ફોટો આપવામાં આવતો તમે જોઈ શકો છો. આની પહેલાં પણ આના વગર પણ એક 10ની નોટ બીજી આવે છે, તમે ના જોઈ હોય ને તો આ બંને 10ની નોટ વગર આપણે એક અલગ વિડીયો બનાવીશું કે અલગ એક 10ની નોટ આવે છે એની પણ આપણે વિડીયો આગળ બનાવીશું. કોમેન્ટ કરજો મિત્રો, એના વિશે પણ વિડીયો બનાવીશું. તો આ મિત્રો છે ને આપણા ગુજરાતની અંદર ગુજરાતને લાગુ પડતા હોય કે મતલબ આખા ઇન્ડિયાને લાગુ પડતા હોય, કારણ કે અત્યારે હાલની જે આપણી નવી નોટો આવીને એની અંદર ઐતિહાસિક આપણું જે કહેવામાં આવે છે ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં પાટણ એવું પ્રખ્યાત રાણકી વાવ ઐતિહાસિક છે, જેનો ફોટો આપણી 100 રૂપિયાની નવી નોટ ઉપર લગાવવામાં આવેલો છે. એવી રીતે મિત્રો આ એક કંઈક મતલબ આનો પણ ઇતિહાસ તો હશે જ, પણ આપણે આનો ઇતિહાસ વધારે જાણતા નથી. પણ અત્યારે હાલની અંદર જે નવી 10 રૂપિયાની નોટ આવી છે તો એની અંદર એક નવું ચિત્ર છે, તમે જોઈ શકો છો. તો આ એક છે ને મિત્રો, આમ તમને એવું લાગે છે જો એ રથનું ટાયર હોય ને એ ટાઈપ લાગે છે, પણ મિત્રો એવું નથી. આ એક મંદિર છે, આ એક મંદિર છે અને મંદિર કયું છે એ આપણા ગુજરાતનું છે કે કેમ, કારણ કે એક બાજુ જોવા જઈએ ને તો આપણને એવું જ લાગે કે આપણા ગુજરાતનું છે, પણ આ મિત્રો આપણે પ્રખ્યાત હજી જાણ્યું નથી કે આપણા ગુજરાતનું છે કે અન્ય કોઈ મતલબ સ્ટેટનું છે એ તો આપણને ખબર નથી. પણ આ જે મંદિર તમને જે એક બાજુ છે ને આપણા કોઈ પણ રથનું ટાયર હોય ને એ ટાઈપનું ચિત્ર જોવા મળે છે. પણ તમે આનો ઇતિહાસ મિત્રો જુઓ પહેલાં, એની અંદર લખેલું પણ આવે જ છે કે આ છે ને શેનું છે અને શું કહેવાનું છે અને શું કહેવામાં આવે છે એ અહીંયા નીચે લખેલું છે, તમે જોઈ શકો છો.
સૂર્ય મંદિર કોણ લખેલું છે, આ ટાઈપનું સૂર્ય મંદિર કોર્નક એવું કંઈક લખેલું છે. એટલે મતલબ આપણા ગુજરાતનું તો છે નહીં ખાસ કરીને. અને ગુજરાતનું મિત્રો છે ને એક નોટ ઉપર આપણું ચિત્ર છે ઐતિહાસિક, એની પણ આપણે નેક્સ્ટ વિડીયો 100% બનાવવાના છીએ. પણ આજે મને એક નવું કંઈક દેખાણું એટલે મેં કીધું ચલો આપણે એ પણ વિડીયો બનાવી લઈએ. હવે બીજું એ પણ આપણે જાણવું જરૂરી છે કે આ જે નોટ છે તમે જોઈ શકો છો કે આ જે નોટ છે કઈ સાલની છે, એ ક્યાં લખેલું હોય છે અહીંયા કને તમે જુઓ 2018ની આ 10 રૂપિયાની નોટ છે. તો આ આપણી જૂની નોટ છે, તો આ જૂની નોટ કઈ સાલની છે એની ક્યાં લખેલું આવે છે? તો મિત્રો આ પણ એક જૂની નોટ છે. તો અહીંયા તમને જોવા મળે છે, તમે જો અહીંયા જે આપણી નોટ વાળવાનું ઓપ્શન છે ને, તો આ છે ને 2003ની નોટ છે, તમે જોઈ શકો છો. અને આની અંદર એક નવું એ પણ જાણવા જેવું હોય છે મિત્રો ઘણું બધું, કારણ કે નોટોની અંદર આપણે ઘણા બધા વિડીયો બનાવીશું, તમને જોવા મળશે અને જાણવા પણ મળશે કે અલગ અલગ એની અંદર શું હોય છે. તો અત્યારે હાલની અંદર મિત્રો તમે જુઓ ગાંધી બાપુની ફોટો આ જે વ્હાઇટ પટ્ટી આવે ને એની અંદર હોય છે અને એક ફોટો આ પણ હોય છે. પણ ઘણી બધી નોટોમાં હોતા પણ નથી. જૂની ઇતિહાસમાં જે જૂની નોટો હોય ને એમાં તો છે ને ફોટા હોતા પણ નથી છે. એની પણ વિડીયો બનાવીશ કે જે જૂની આપણી ઐતિહાસિક નોટો છે ને એની અંદર ગાંધી બાપુના ફોટા નથી એમ. તો આ તો આપણે ચેક કરી લીધું. હવે આ 10ની નોટની અંદર એક નવું ચિત્ર નાખ્યું અમે, તમે જુઓ છો કે આ 10ની નોટ ઉપર કયું ચિત્ર નવું નાખવામાં આવ્યું. એક બાજુ ગાંધીની બાપુની ફોટો છે, તો આની અંદર એક છે સિસ્ટમ. ચલો નોટ આ બાજુ ફેરવી તો આ બાજુ ફેરવી દઈએ, તો આની અંદર એક છે કે આ બે સરખી છે, તો આની અંદર ગાંધી બાપુની ફોટો આ બાજુ છે, આની અંદર આ બાજુ છે, વ્હાઇટ અહીંયા છે, આ પણ અહીંયા છે. તો આની અંદર ગાંધી બાપુની ફોટો છે અને આની અંદર પણ છે વ્હાઇટમાં. જ્યારે પ્રકાશ ઉપર કરીએ ને તો ગાંધી બાપુની ફોટો આપણને અહીંયા દેખાય છે. સાથે સાથે એક છે કે 10 રૂપિયા અહીંયા લખેલું છે ને એવું આની અંદર ધોળા અંદર અહીંયા જે વ્હાઇટમાં દેખાય ને એની અંદર ખાસ લખેલું આવે છે એની અંદર પણ, અને આની અંદર પણ વ્હાઇટ પ્રકાશમાં તમે કરશો ને તો જોવા મળી રહેશે. 10 રૂપિયાનું એક આઇકન તમને જોવા મળી રહેશે. અને વાત રહી મિત્રો અત્યારે હાલના 10 રૂપિયાના સિક્કાની, તો આ 10 રૂપિયાનો સિક્કો તમે જોઈ શકો છો, ભારત લખેલું છે, ઇન્ડિયા લખેલું છે. હવે આ એક અલગ પ્રકારનો સિક્કો છે, તમે જુઓ અહીંયા કંઈક જાણવા જેવું પણ છે. અને મેન વાત તો એ કે છત્રપતિ શિવાજી તમને ખબર છે ઐતિહાસિક છે, જેમના સિરિયલો પણ તમે ઇતિહાસ પણ વાંચ્યો હશે અને સિરિયલ પણ ઘણી બધી તમે જોઈ હશે. તો એ પણ મિત્રો અહીંયા જે એમની બર્થડે તારીખ છે એ એની અંદર ખાસ લખેલી છે, એ પણ કેટલા વર્ષ થયા છે એ લખેલું છે, એટલે કે વાર્ષિક પૂર્ણતિથિ કહો કે જે કોઈ બરોબર છે અહીંયા લખેલું આવે. અને આ સિક્કો કઈ સાલનો છે તો અહીંયા નીચે ઝીણા અક્ષરમાં લખેલું છે 2015. તો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા દરેક નવા જૂની નોટો ઐતિહાસિક હોય એના વિશે આપણે વિડીયો બનાવતા રહીશું, જેથી તમને પણ કંઈક નવું જાણવા મળતું રહે એમ.